તો આગળ હવે વાત કરીએ આપણે સમાચારોમાં બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં પડેલા અતિભારે વરસાદને પગલે suigam, vav, tharad તથા ભાભર તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાજ્ય સરકાર તથા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક રાહત તેમજ પુનઃસ્થાપન કામગીરી હાથ ધરવામાં આવી છે. જણાવી દઈએ કે આ અસરગ્રસ્ત પરિવારોને તાત્કાલિક સહાય રૂપે અત્યાર સુધીમાં આશરે ચાર લાખ ફૂડ પેકેટ તથા એટલી જ સંખ્યામાં પાણીની બોટલનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ જીવન જરૂરી ચીજ વસ્તુઓની ઓગણીસ હજાર રાશન કીટ આપવામાં આવી છે. જિલ્લામાં આવશ્યક સેવાઓની પુનઃસ્થાપના કામગીરી અંતર્ગત બસો સત્તાણું ગામો તથા કૃષિ ફીડરોમાં વીજળી પુરવઠો સંપૂર્ણપણે પુનર્વર્ત કરવામાં આવ્યો છે. ત્યારે જણાવી દઈએ કે અસરગ્રસ્ત બસો પંચાણું ગામોમાંથી બસો બાણું ગામોમાં પાણી પુરવઠો પુનઃ પ્રારંભ કરાયો છે. જ્યારે અસરગ્રસ્ત વિસ્તારમાં કુલ ત્રેસઠ ક્ષતિગ્રસ્ત માર્ગોમાંથી સુડતાલીસ માર્ગોનું સમારકામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે, જ્યારે બાકીના સત્તર માર્ગોનું સમારકામ કાર્ય પ્રગતિના પંથે છે. બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી અસરગ્રસ્ત વિસ્તારમાં પૂર પ્રભાવિત એકસો તેતાલીસ માધ્યમિક શાળાઓમાંથી એકસો ચાલીસ માધ્યમિક શાળાઓ તથા પાંચસો પચ્યાસી જે પ્રાથમિક શાળાઓ છે તેમાંથી પાંચસો છેતાલીસ પ્રાથમિક શાળાઓ ફરીથી કાર્યરત કરવામાં આવી છે. જિલ્લામાં આરોગ્ય સેવાઓ મજબૂત બનાવવા માટે બસો ઓગણત્રીસ આરોગ્ય ટીમો અસરગ્રસ્ત ગામોમાં સર્વેલન્સની કામગીરી કરી રહી છે. તે ઉપરાંત સો કરતાં વધુ ટીમો દ્વારા ઘર વખરી સહાય, મકાન સહાય તેમજ પશુ સહાય માટેના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે અઢાર સપ્ટેમ્બર સાંજ સુધીમાં પૂર્ણ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. જણાવી દઈએ કે suigam, vav, tharad તથા ભાભર તાલુકાના ગામોમાં પૂરના પાણીના ઝડપથી ઝડપી નિકાલ માટે જિલ્લામાં અડસઠ સિંચાઈ પંપો કાર્યરત કરાયા છે. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર, રાજ્ય સરકારની વિવિધ એજન્સીઓ, સેવાભાવી સંસ્થાઓ તેમજ સામાજિક સંગઠનોના સંકલનથી આ પૂરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક રાહત અને આવશ્યક સેવાઓની પુનઃસ્થાપના અને સર્વે કાર્ય જે છે તે ગતિશીલ રીતે હાથ ધરવામાં આવી રહી છે અને જેથી અસરગ્રસ્ત વિસ્તારોમાં સામાન્ય પરિસ્થિતિ વહેલી તકે પુનઃસ્થાપિત થઈ શકે.
બનાસ તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં અને ખાસ કરીને suigam, vav, tharad અને ભાભર તાલુકામાં જે ભારે વરસાદની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી અને તેના લીધે જે રિલીફ અને રેસ્ક્યુ મેઝર કરવામાં આવ્યા હતા, તેની હાલમાં જો વાત કરવામાં આવે તો તત્કાલીન સમયે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને વિવિધ એનજીઓ અને સામાજિક સંસ્થાઓના સહયોગથી અંદાજિત ચાર લાખ જેટલા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સાથે જ તેટલી પાણીની બોટલો પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત ઓગણીસ હજાર જેટલી વિવિધ જીવન જરૂરી ચીજ વસ્તુઓ ધરાવતી રાશન કીટ પણ આપવામાં આવેલી હતી. એકસો ને છપ્પન ટીમો કરતાં વધારે યુજીવીસીએલની ટીમો દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી હતી અને કહી શકાય કે પાંચ કે છ દિવસના ટૂંકા સમયગાળામાં જેટલા પણ બસો સત્તાણું વિલેજમાં ઇલેક્ટ્રિસિટી પ્રભાવિત થઈ હતી તે તમામ ગામમાં ઇલેક્ટ્રિસિટી પૂર્વવત કરવામાં આવી છે. આ ઉપરાંત ફક્ત જ્યોતિર્ગામ નહીં, એગ્રીકલ્ચર ફીડર પણ જે પ્રભાવિત થયા હતા તેમાં પણ વીજળીનો પુરવઠો હંડ્રેડ પર્સન્ટ કાર્યરત કરી દેવામાં આવ્યો છે. બસો પંચાણું જેટલા ગામોમાં પાણીની ડિસ્ટ્રીબ્યુશનની જે વ્યવસ્થા છે એ પ્રભાવિત થઈ હતી. આ બસો પંચાણું ગામમાંથી હાલમાં બસો બાણું ગામ છે તેમાં પાણીનો સપ્લાય ચાલુ કરી દેવામાં આવ્યો છે અને બાકીના જે ગામો છે એમાં ટેન્કરની વ્યવસ્થા દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે. આરએનબી સ્ટેટ પંચાયત મળી અને કુલ ત્રેસઠ જેટલા રસ્તાઓ પ્રભાવિત થયા હતા.